સમાચારમાં આગળ વધીએ તો આજે ગુજરાતના આગામી પચીસ વર્ષના વિકાસના રોડ મેપની ઝલક દર્શાવતું બજેટ રજૂ કરવામાં આવ્યું. રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ સતત ત્રીજી વખત બજેટ રજૂ કર્યું. bhupendra patel સરકાર દ્વારા ગયા વર્ષે ત્રણ પોઈન્ટ એક લાખ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું કે જેમાં સરકારે અને વિકાસલક્ષી અને સામાન્ય અને મધ્યમ વર્ગને રાહત આપી અને અનેક જાહેરાતો કરી. ત્યારે નાણાપ્રધાન કનુ દેસાઈએ વિધાનસભામાં ગુજરાતનું બજેટ રજૂ કર્યું. શરૂઆતમાં જ તેમણે રાજ્યનો વિકાસ દર ચૌદ પોઈન્ટ નવ ટકા હોવાનું જણાવ્યું. તો આ ઉપરાંત કચ્છના ધરતીકંપ બાદ થયેલા વિકાસ અંગે પણ તેઓએ વાતચીત કરી હતી. કચ્છના ધરતીકંપ પછી મોદીજીએ તે વિસ્તારને જીવન આપ્યું છે અને આજે કચ્છ એક સમૃદ્ધ પ્રદેશ તરીકે સામે ઉભરીને આવ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે વડાપ્રધાન મોદીની આપદાને અવસરમાં ફેરવવાની કુનેહ છે. વિધાનસભામાં રાજ્યના આગામી પચીસ વર્ષનો રોડ મેપ દર્શાવતો ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડનું ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. માનનીય અધ્યક્ષશ્રી, નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવું છું. હાલના